ગુજરાતમાં આવેલું સોમનાથ જ્યોતિર્લિંગ 12 જ્યોતિર્લિંગમાં સર્વપ્રથમ અને સૌથી પવિત્ર જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. તો આવો ફૂલ ફેમિલી સાથે માણીએ સફર સોમનાથની. સોમનાથ કેવી રીતે પહોંચશો, ત્યાં રહેવા જમવાની શું વ્યવસ્થા છે અને આજુબાજુમાં આવેલા પવિત્ર સ્થળોએ કેવી રીતે પહોંચશો તેની બધી જ માહિતી હું તમને આ વ્લોગમાં આપીશ. તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો. સાથે અમારી ચેનલ સોનુ કપિલ વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સોમનાથ જવા માટે સૌથી નજીકનું રેલવે સ્ટેશન વેરાવળ છે અને ત્યાંથી માત્ર 7 કિલોમીટરની સફર કાપી તમે સોમનાથના મંદિરે આવી શકો છો, જેનું રિક્ષા ભાડું માત્ર 20 રૂપિયા છે. તો કોઈ વધારે રૂપિયા માગે તો ન આપવા. સોમનાથનું ભવ્ય મંદિર Z+ સિક્યુરિટીમાં આવે છે, તેથી જ ત્યાં દર્શન કરવા જવા માટે તમારે તમારું પર્સ, મોબાઈલ અને બેગ્સ લોકરમાં મૂકીને જવા પડશે. સોમનાથ મુખ્ય મંદિરની પાસે જ જૂનું સોમનાથ મંદિર આવેલું છે. મુઘલો દ્વારા સોમનાથ મંદિરને તોડી પાડવામાં આવ્યું ત્યારે શ્રી અહલ્યાબાઈએ સોમનાથ મંદિરની સ્થાપના કરેલી. આ સોમનાથ મંદિરમાં બે શિવલિંગ છે. એક શિવલિંગ શ્રી અહલ્યાબાઈના નામે છે અને બીજું શિવલિંગ સ્વયંભૂ છે તેવું માનવામાં આવે છે. સોમનાથ મહાદેવના દર્શન કર્યા પછી આ મંદિરમાં પણ ભક્તો ભાવથી ઉમટી પડે છે. સોમનાથ દર્શને આવનારા ભક્તો માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો સમય સવારે 11 વાગ્યાથી લઈ બપોરના 3 વાગ્યા સુધીનો અને સાંજે 7 વાગ્યાથી લઈ રાતના 11 વાગ્યા સુધીનો છે. અને પ્રસાદની આ વ્યવસ્થા માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. સોમનાથ આવીને જો તમે સોમનાથના બીચ ઉપર ન આવો તો તમારી યાત્રા અધૂરી રહી જશે. સોમનાથ મહાદેવના ચરણે વંદન કરતો અદ્ભુત સમુદ્ર અને તે સમુદ્રમાં સૂર્યાસ્તનું સુંદર દ્રશ્ય.
સોમનાથમાં ભક્તો માટે રહેવાની ઉત્તમ સગવડતા પૂરી પાડવામાં આવે છે, જેના રેટ અહીં મેં આપેલા છે.
જો ચોપાટી આવી, જો આમ. હા હે
અને અમે આવી પહોંચ્યા બાણ ગંગા, જેને બાણ મંદિર પણ કહેવામાં આવે છે.
આમાં
દરિયો જોઈને ઓમુ હંમેશા ડાન્સ કરવા માંડે છે. અહીં બે શિવલિંગ આવેલા છે, જેનો દરિયાદેવ પોતે જળ અભિષેક કરે છે. ઉછળતા મોજા અને લીલ વચ્ચે પથ્થર વાગી શકે, પણ તોય અમને દર્શન કરવાથી રોકી ન શકે.
આરામથી આરામથી બા, વાંધો નહીં, જઈ આવવા દે, પગે લાગી આવવા દે. નો લપટા એને જવા દે, તું હિંમત કરવા દે ને ભાઈ, તું બહુ બીવે યાર. યુગે તું ભાઈ આવ.
બીજા શિવલિંગના દર્શન વખતે પરિસ્થિતિ થોડી અઘરી થઈ, સાથે બંને ભાઈઓ વચ્ચે થોડી મસ્તી તો થોડી બબાલ પણ થઈ.
હાલો પલાળશો. હા થયા થયા, માર્યો માર્યો. અને ફાઇનલી બીજા શિવલિંગ ઉપર તે પહોંચી ગયા છે મમ્મી, યુગુ અને સોનુ. હા આવી જાઓ. હાલો બા, ધીમે ધીમે આવી જાઓ.
ભાલકા તીર્થ એક ઐતિહાસિક ઘટનાની સાક્ષી પૂરતું અદ્ભુત મંદિર. 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકાથી આવીને અહીં જ વિશ્રામ કરેલો અને અહીં જ ભીલ દ્વારા ભૂલથી છોડવામાં આવેલું તીર ભગવાન શ્રી કૃષ્ણને અંગૂઠે વાગેલું. 5000 વર્ષ જૂની એ જ જગ્યા, એ જ પીપળાનું વૃક્ષ જેની નીચે ભગવાન શ્રી કૃષ્ણએ વિશ્રામ કરેલો, એ આજે પણ અહીં જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા, અહીંનું અદ્ભુત અને અલૌકિક વાતાવરણ જોઈ અમે સૌ સ્તબ્ધ થઈ ગયા. પછી અમે પહોંચ્યા ગીતા મંદિર ગૌલોકધામ, જે સોમનાથ મંદિરથી માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલું છે. હિરણ નદીને કાંઠે આવેલું ગીતા મંદિર. તીર વાગ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીં જ આવેલા અને ભાઈ બલરામને મળ્યા પછી વૈકુંઠ ધામ પ્રયાણ કરેલું. ભાલકા તીર્થ પછી ભગવાન શ્રી કૃષ્ણના અલૌકિક દર્શન માટે ભક્તો અહીં અચૂક આવે છે. શ્રી બલદેવજી મંદિર, આ એ જ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ બલરામને મળેલા. ભગવાન શ્રી કૃષ્ણના ગયા પછી શ્રી બલરામ આ જ ગુફામાં ધ્યાનમાં લીન થયેલા.
બલરામ ભગવાન.
આ અદ્ભુત અને દિવ્ય જગ્યામાં શ્રી બલરામના શેષનાગ સ્વરૂપના દર્શન કરી સૌ ધન્ય થયા. આ જ પટાંગણમાં છે ગીતા મંદિર. તેની દિવ્યતા, ભવ્યતા અને તેમાં લખાયેલા દરેક ભગવદ્ ગીતાના શ્લોકને ફરી એકવાર જોઈ સૌ મંત્રમુગ્ધ બન્યા અને યુગના તો હરખનો પાર ન રહ્યો. યુગ કહે હવે બીજા મંદિરે જવું છે, પણ હિરણ નદીના કાંઠાનું આ અદ્ભુત દ્રશ્ય જોઈ ઓમ કહે મારે તો અહીં જ રહેવું છે. ગોલોકધામ ગીતા મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણના પાવન ચરણોને વંદન. આ હતા સોમનાથ મહાદેવ ધામ અને ભગવાન શ્રી કૃષ્ણની મહિમાના દર્શન. સોમનાથમાં બીજા મંદિરો અને ફરવાલાયક સ્થળો હજુ બાકી છે, તેના માટે જોતા રહો Sonukapilvlogs. મિત્રો, વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલ સોનુ કપિલ વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.